સાવલીમાં છોતેરમો સંવિધાન દિવસ ઉજવાયો, ભવ્ય રેલી, પ્રતિકૃતિ અને સંવિધાન પ્રત્યે આદર વ્યક્ત. vadodara જિલ્લાના સાવલીમાં છોતેરમાં સંવિધાન દિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી યોજાઈ હતી. શહેરમાં વિવિધ કાર્યક્રમો સાથે સંવિધાન જાગૃતિ રેલી કાઢવામાં આવી હતી, જેમાં ભીમ આર્મી, વિવિધ સંગઠનો, યુવક મંડળો, સામાજિક સંસ્થાઓ અને સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રેલી IT ચોકડીથી ડીજેના તાલ સાથે શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ હતી. રેલીમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિકૃતિ બાળાભારે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેને નાગરિકોએ ખાસ વખાણી હતી. રેલી સાવલી તાલુકા પંચાયત કચેરી ખાતે પૂર્ણ થઈ, જ્યાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી સંવિધાન પ્રત્યે આદર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન નાગરિકોમાં દેશપ્રેમ, લોકશાહી મૂલ્યો અને બંધારણીય અધિકારો, ફરજોની જાગૃતિ ફેલાવવાના સંદેશા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભીમ આર્મી જિલ્લા અધ્યક્ષ નવીન કુમાર તેમજ અનેક સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી પ્રાસંગિક પ્રવચન આપ્યા. કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપનાર તમામ નાગરિકો અને સંસ્થાનો આયોજન સમિતિ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
આજે આપણા દેશના બંધારણનો છોતેરમો સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સાવલી તાલુકામાં પણ બહુજન સમાજ, અનુસૂચિત જાતિ સમાજ, અનુસૂચિત આદિજાતિ, મુસ્લિમ સમાજ ના લોકો દ્વારા, સમાજ દ્વારા અને ભીમ આર્મી જિલ્લા અને તાલુકા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આંબેડકર સર્કલ સાવલીથી શરૂ કરીને તાલુકા પંચાયત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધીની રેલી કરવામાં આવી. રેલી દરમિયાન જુદા જુદા ગીતો દ્વારા જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. રેલી પૂર્ણ થતાં તાલુકા પંચાયતના મેદાનમાં સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં બંધારણ સભા વિશે અને બંધારણ વિશેની સમજ આપવામાં આવી. બંધારણમાં મૂળભૂત અધિકારોની જે જોગવાઈ કરવામાં આવી છે એ મૂળભૂત અધિકારોની સમજ આપવામાં આવી. બંધારણનો ખ્યાલ, બંધારણના આમુખ વિશેની સમજ આપવામાં આવી. ત્યારબાદ બાબા સાહેબે બંધારણ લખેલું છે એના સંદર્ભમાં પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. તમામનો ખૂબ ખૂબ આભાર.